હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે veg Manchurian. તો ચાલો રેસીપી શરૂ કરીશું. આ 1 કિલો જેટલી કોબી લીધી છે, એને મેં સારી રીતે પાણીથી ધોઈને કોરી કરી નાખી છે. હવે આપણે આને એક સાઈડમાં મૂકી દઈશું. કટિંગ કરશું વચ્ચેથી. એને પણ સાઈડમાં મૂકી દઈશું. હવે એક બાઉલ લઈશું અને છીણી લઈ અને એને બાઉલમાં છીણી લઈશું. તો આ મેં બધી જ કોબીને છીણી લીધી છે. હવે આમાં છે ને આપણે નમક નાખીશું. નમક નાખી અને ત્યાં સુધી જેના એમાંથી પાણી છૂટું ના થાય ત્યાં લગી એને મિક્સ કરીને મૂકી દઈશું સાઈડમાં. આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને હવે આપણે એને 10 કે 15 મિનિટ માટે સાઈડમાં રાખી લઈશું. હવે આ જે છીણતી વખતે કોબીના પત્તા જે છૂટા પડી ગયા હતા, આપણે એને વઘાર માટે લઈશું. તો તેને આપણે ચોપરમાં ચોપ કરી લઈશું, તો એ આપણા વઘારમાં કામ પર લાગી જાય. તો આપણા જે કોબીના પાન છીણતી વખતે છૂટા થઈ ગયા હતા, એ આપણા ચોપરમાં આ રીતે કરી લેવાના. તો એ આપણા જ્યારે મંચુરિયન વઘારીશું ત્યારે વઘાર માટે કામ લાગે. તો આ રીતે બાઉલમાં એ પણ કાઢી લઈશું. કોબીને હવે કોટન કપડામાં લઈ લીધી છે. હવે આપણે એનું બધું પાણી નિતારી લઈશું આમ. તો હવે આ બધું કોબીમાંથી પાણી મેં નિતારી લીધું છે. કોબીને બાઉલમાં લઈ લઈશું આપણે. આ રીતે હાથેથી છૂટી પાડી લઈશું. તો આપણે આ ગાજરને ચોપ કરી લીધા છે. આ ગાજર એમાં ઉમેરી લઈશું. આ કેપ્સિકમ છે, એને પણ મેં ચોપ કરી લીધા છે ચોપરમાં, એ પણ આપણે ઉમેરી લઈશું.
હવે આપણે મસાલા ઉમેરીશું. તો આ ચાટ મસાલો છે 1 ચમચી, એ નાખી દઈશું. થોડી હળદર નાખીશું, 1 ચમચી મરચું નાખીશું. સ્વાદ પ્રમાણે નમક નાખીશું. હવે આપણે એમાં મેંદો ઉમેરી લઈશું. હવે આપણે આમાં કોર્નફ્લાવર ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને આપણે તેમાંથી બોલ બનાવી લઈશું. આ રીતે બોલ બનાવી લઈશું અને તળતી વખતે જરા પણ તમને ઢીલું લાગે તો તમે એમાં કોર્નફ્લોર ઉમેરી શકો છો. આપણે બોલને તળીશું. આપણે ધીરે ધીરે કઢાઈમાં નાખવાના છે. એક કરતાં વધારે નથી નાખી દેવાના, સ્ટાર્ટિંગમાં 5-6 જ નાખવાના બસ. ધીરે રહીને આપણે ઝારાથી જોઈશું, એક બાજુ શેકાઈ ગયા છે. આપણે ધીરે રહીને એને પલટીશું બીજી બાજુ અને એ પણ આપણે તળી લઈશું. એકદમ હળવા હાથે તળવાના, જેથી કરીને તે તૂટી ન જાય. તો આપણા મંચુરિયન બોલ્સ એકદમ સરસ તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો જરાય છૂટા નથી પડ્યા, એકદમ સરસ તળાઈ ગયા છે. હવે આપણે તેને તેલ નિતારી લઈશું અને એક બાઉલમાં લઈ લઈશું. આ રીતે કોર્નફ્લોર લીધો છે 2 ચમચી, આપણે આ વઘારમાં નાખીશું જેનાથી ગ્રેવી જાડી થાય. તો આપણે આમાં કઢાઈમાં 2 ચમચા તેલ નાખ્યું છે. હવે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે તેમાં કાંદા નાખીશું. પછી તેમાં ગાજર નાખીશું. એમાં કોબી ઉમેરીશું. આ લીલા કાંદાનો ઉપરનો ભાગ છે એ પણ ઉમેરી લઈશું. આ કેપ્સિકમ છે એ પણ ઉમેરી લઈશું.
આપણે એમાં લસણ અદરકની પેસ્ટ ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તેને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ થઈ જાય પછી આપણે એમાં નમક ઉમેરીશું. નમક સ્વાદ પ્રમાણે લઈશું. થોડો હળદર પાવડર ઉમેરીશું. થોડું ધનિયા પાવડર ઉમેરીશું. થોડું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે એમાં 1 ચમચી જેટલું વિનેગર ઉમેરીશું. હવે આપણે એમાં 2 ચમચી સોયા સોસ ઉમેરીશું અને 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ ઉમેરીશું. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે બરાબર. હવે આપણે જે કોર્નફ્લોરનું જે પાણી બનાવ્યું હતું તે ઉમેરી લઈશું. ધીરે ધીરે ઉમેરવાનું છે, બધું એક સાથે નથી ઉમેરવાનું. આ રીતે બધું ઉમેરી લઈશું. મને થોડો સોયા સોસ ઓછો લાગે છે, તો હું વળી 1 ચમચી ઉમેરું છું અંદર. જોઈ લેવાનું, જ્યાં સુધી આવો ડાર્ક કલર સહેજ ના આવે. તમને ઓછું લાગતો હોય તો ફરી ઉમેરી લેવાનો થોડો. હવે આ બધું બરાબર થઈ ગયું છે. હવે આપણે આમાં લીલા કાંદાના પાન ઉમેરી લઈશું. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું. બોલ બનાવ્યા હતા આપણે, મંચુરિયન બોલ, એને ગરમ ગરમ નથી ઉમેરવાના, ઠંડા કરીને પછી જ આમાં ઉમેરવાના. તો એને ઉમેરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણા મંચુરિયન બનીને તૈયાર છે. એકદમ હોટલ સ્ટાઇલ સોફ્ટ અને સરસ બન્યા છે. એકવારથી જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.